છે ખાતર, બે ખાતર નાખવાનું છે આમાં, તો ખાતર ઓગળી જાય, બાકી ખાતર સીપડું છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો અત્યારે તો હું કાટીકડા વાડીએ આવેલો છું. તો અત્યારે વાડીએ છું ને ખાતર નાખવાનું છે આપણે. આ છે ખાતર, બે મિક્સ છે, મરીશું ને ઓરિયા બે મિક્સ ખાતર છે ને, આમાં ખાતર નાખવાનું છે આમાં. અડધા લગ્નમાં જ નાખી દીધું, પણ પછી વરસાદની વાટે હતા ને અત્યારે તો વરસાદ કાલ આવી ગયો છે ને, કાલ વરસાદ આવી ગયો એટલે આજ તો ખાતર નાખવા મળી. ખાતર નાખી દઈએ. વરસાદ વરસાદ આવે ને તો ખાતર ઓગળી જાય, બાકી ખાતર ઓગળે નહીં ને એટલે ખાતર વરસાદ આવે ત્યાં લગન તો નહોતું નાખ્યું. વરસાદ આવી ગયો એટલે આપણે તો આજ ખાતર નાખવા મળ્યો છે. સીપડું સીપડું હે, સીપડા પેલો હે હારું અહીંયા હતા ને, અહીં મોટું છે સર, એવડું મોટું એક સીપડું બે છે કોલા પણ જરૂર બધા સીપડાને પેલો હે ને. આ ભીંડા હે, ભીંડા આવતા થઈ ગયા તો ભીંડા આવતા થઈ ગયેલા હે. તો એવડો મોટો થઈ ગયો ભીંડો. આ ઓલા ભીંડા છે દેશી ધોળા ભીંડા છે આપડા. આ સોળો હે, સોળા સોળા હે બકાલું હે તો સોળા કેટલા આવેલા હે. આ છે ભાઈલો, ભાઈલો આપણો કપા હે. આપણે કપામાં આટો મારવા જઈ, પછી ખાતર નાખવા મળીએ. ખાતર ડાયરેક્ટ વહેલા હે નખાઈ જાય, નાખવા મળી તો કપામાં આટો મારતા આવી, પછી ખાતર નાખવા આવી. આમાં તો ખાતર આ ઓઇલમાં નાખી દીધેલું. આ એક ઓઇલ બાકી હતી ખાતર નાખવાની, એટલે પહેલાં આમાં નાખી દીધું, પછી ઓઇલ કરી નાખવાનું. આમાં તો નખાઈ ગયેલું હતું. અહીં તો એક ઓલું ગોળ સીપડું છે, ગોળ સીપડું એવડું વહેલો થઈ ગયું. આ કપાસ એવડો એવડો કપા થઈ ગયેલો છે, મોટો મોટો કપા થઈ ગયો તો એવડો કેવડો થઈ ગયો. એટલે આવે તો અહીં કમરે આવી જાય, અહીંયા લોકો કપા આવી જાય, મોટો મોટો કપા થઈ ગયેલો છે.
તો કપા અત્યારે ખાતર નાખવાનું છે. ખાતર નાખવા ભાગીએ તો કાંઈ કામ વહેલા હાર ખાતર નખાય જાય, એટલે ખાતર નાખવા ભાગીએ એટલે કાંઈ કામ ખાતર નખાઈ જાય. પછી ખાતર નાખીને નવરા થઈ એટલે કાંઈ કામ ખાતર નાખી દઈએ, વહેલા હાર ખાતર નખાઈ જાય. ફાઇનલી અત્યારે ચાર વાગી ગયા છે. ભાઈ તો કપાસમાં કપાસમાં આટો મારવા આવેલો જાવ છો. ખાતર તો આપણે નાખી દીધેલું હતું, એટલે કપાસમાં આટો મારવા એમને ખાલી એમને આવે છે એમને. થોડાક વરસાદના છાંટા આવે, વરસાદના છાંટા પડી ગયા. અત્યારે નહીં આવતા, ઘડીક પહેલા વરસાદના થોડા થોડા છાંટા આવતા, અત્યારે નહીં આવતા. કપા પલ્લી ગયો તો ઘડીક પહેલા આવતા વરસાદના છાંટા. ઓલા પણ આપણે તો ઊંટો ઊભો કરીને કોથળી નાખી, કોથળી એ માટે નાખી છે કે રોદડા બોદડા આવે તો રાતના પવન કડકડ કડકડ થાય ને તો રોદડા અને માલ ને એવું ન આવે કપાસમાં, બુંદે બુંદે નહીં. એટલે આપણે એટલે કોથળી એમ નાખેલી માલ હાટુથી કપાસમાં ખોટા ખોટા માલ ખાય, ઊંધી નાખે ખાઈ જાય તો કેટલું રોદડા, એટલે આપણે એ કોટી નાખી છે. કોથળી બાંધીને હરખી કોથળી બાંધી નાખી દીધી આપણે. આ છે આપણો પણ આ છે આપણો કપાસ. આપણે કોથળી છે, એમને કોથળી નાખી, માલ ને એવું ન આવે એટલે. વાતાવરણ બહુ મસ્ત, ઠંડો ઠંડો પવન આવે છે. વરસાદના છાંટા એક ચાલુ થાય, બે ત્રણ મિનિટ નહીં, એકાદ બે મિનિટ છીએ છીએ વરસાદના છાંટા રાહી, થોડા થોડા વરસાદના છાંટા આવે. વાતાવરણ છે બહુ મસ્ત. પવન થોડોક વધારે આવે એટલે અવાજ થોડોક ઓછો સંભળાય અમારો, પવન થોડોક વધારે આવે છે. વાદળું કેવું ચડ્યું, કેવું લોકેશન કેવું મસ્ત, લોકેશન એ બહુ મસ્ત છે ને વાદળું ચડેલું છે. વરસાદ ન આવે પેલા આપણે હોડીએ વયા જઈ. ફાઇનલી વાડીએ છે હું બી એવો છો ઘરે ને અત્યારે ઉગી ગયો બીજો દિવસ, એટલે વ્લોગનો બીજો દિવસ થઈ ગયો ને બીજા દિવસનું શૂટ કરું છું. અત્યારે બીજા દિવસનું શૂટ કરું છું ને વરસાદ આવે છે અત્યારે ફૂલ ફૂલ વરસાદ આવે છે. અત્યારે વરસાદ આવે, કેટલો વરસાદ આવે પાછો. એમ ત્યાં સોમવાર એટલે આપણે સોમવારનો ભોળાનાથે પગે લાગવા જવાનું છે રત્નેશ્વર મહાદેવના મંદિરે, એટલે એનો વ્લોગ આખો નોખો આવી છે. એ વ્લોગ આપણે આ ચેનલમાં આવી જશે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો અને એ વ્લોગ જોઈ આવજો આપણે. તો વરસાદ આવે ને વાતાવરણ કેટલું મસ્ત, વરસાદમાં વાતાવરણ કેટલું પ્યારા, બહુ મસ્ત વાતાવરણ છે વરસાદનું.
મસ્ત વાતાવરણ છે અત્યારનું વાતાવરણ છે એક નંબર, બહુ મસ્ત વાતાવરણ છે. વરસાદના છાંટા આવે છે થોડા થોડા. કેવું લીલું થઈ ગયું, લીલું સમ જેવું થઈ ગયું. આ જો ડાળ કેવી લીલી છે, નવી ફૂટી આ ડાળ, નવી ફૂટેલી છે. નવી નવી ડાળ હોય ને એ આવી લીલું થઈ જાય તરત. મોલ્લો તો ઓલાઈ પણ બોલે ના, મોલ્લો બોલે છે. વરસાદના છાંટા આવે આમ જો. વરસાદ કાલ તો ઝરમર ઝરમર જ આવતું ધીરે ધીરે, પણ આજ થોડોક વધારે આવી ગયો. ચાર પાંચ વાગ્યાનો વરસાદ આવે છે. અમે આજ ભોળાનાથનો બીજો સોમવાર છે, બીજો સોમવાર છે. બે વ્લોગ તો, એક વ્લોગ તો આપણે સોમવારનો આવી ગયેલો છે, એક વ્લોગ આપણે આવી જાય સોમવારનો. એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો તો મને મજા આવે. થોડોક સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ કરો તો મને મજા આવે. એક બે સબસ્ક્રાઈબ કાયમિકના વધે તો મજા આવે. તો મને એમ થાય કે નહીં ભાઈ, મને મારા મિત્રો સપોર્ટ કરે છે તો મને શું કહેવાય વ્લોગ બનાવવાની મજા આવે ને કંઈક આમ જવાની ખબર પડે ને કે ભાઈ બીજા નજારા આપણે જઈને મિત્રોને કંઈક બતાવી દઈએ. તો સપોર્ટ કરતા રહેજો. બાકી અત્યારનું વાતાવરણ જો કેટલું મસ્ત વાતાવરણ, એક નંબર વાતાવરણ છે અત્યારનું, બહુ મસ્ત વાતાવરણ છે. ને કાલનો વ્લોગ છે એટલે બધું એડિટિંગ ને એવું બાકી છે, તો કાંઈ કામ એડિટિંગ કરીને ભગવાન છે બહુ ભોળાનાથના મંદિરે. એટલે આજનો વ્લોગ એટલે લગન હતી. તો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે એક નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.